સુરસાગરના મધ્યે ચારે બાજુ કેમેરા લાગ્યા હોવા છતાં માંસનો ટુકડો કોણે નાખ્યો? વડોદરા શહેર મધ્યમાં આવેલા સુરસાગર ખાતે ગૌમાંસ નાખી દેતા ચકચાર મચી જવા પામી છે. વડોદરાના પવિત્ર સુરસાગર ખાતે આ કૃત્ય કરનાર કોણ? શહેરની પોલીસ દોડતી થઈ છે. શહેરમાં ચકચાર મચી જવા પામી છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર સીસીટીવી ચેક કરીને કાર્યવાહી કરશે કે નહીં.
તો અમને ખબર, અમે જોયું કે કશું થયું અંદર કે શું, એટલે ભાગતો તો નહીં, એટલે મને પેલો જ માણસ
કોણ ભાગ? કઈ બાજુ ભાગતો હતો?
આ બાજુ આવ્યો છે.
એ ઓલા પેલા કોર્નર પર ત્યાં આગળ પાણીની અંદર હતું.
પેલા કોને
એ ભાઈ લઈને કાઢીને હાથમાં આમ લઈને નીકળ્યા તો અમને જે નીચેનો જે એનો ખોરીનો ભાગ આવે ને એ દેખાયો, એટલે અમને લાગ્યું કે આ કોઈ જાનવરનું પગ છે. એટલે એમને બૂમ પાડી તો એમણે દોટ મૂકી, એટલે અમે પછી આ બાજુ આવતા.
ચલો સરસ, અત્યારે અમે એફએસએલ બોલાવી છે, આવા દો પછી નક્કી કરીએ શું છે.
કઈ કઈ
પછી જે સીસીટીવી બીસીટીવી બધું જોઈને અમે, હા હા, બધા જોઈને અમે કાર્યવાહી કરવાની.
આ રહ્યા, ચાલુ ચાલુ.
તમે નીકળો તમે.